નમસ્કાર. વિદ્યાસહાયક ભરતી માટે આજે અમે આજરોજ અમે ગાંધીનગર મુકામે શિક્ષણ મંત્રી સાહેબ અને સીએમ સાહેબને મળ્યા. સીએમ સાહેબનું હકારાત્મક જવાબ હતો અને શિક્ષણ મંત્રી સાહેબનો પણ હકારાત્મક જવાબ હતો. અમે છેલ્લા 2007માં છેલ્લે ભરતી થઈ સીટીબા, એમાં વચ્ચે 5 વર્ષના ગાળો અમારો વેડફાયો છે અને એમાં કોરોના અને 1/8/18ના ઠરાવ, વિવાદિત ઠરાવ, એના કારણે મારા 5 વર્ષ અમૂલ્ય વેડફાઈ ગયા. એના કારણે આજ રોજ અમે વિદ્યાસહાયક ભરતી ચાલુ ભરતીમાં અમે ફોર્મ ભરી નથી શક્યા. પણ આજે અમને વિશ્વાસ છે કે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને મળ્યા પછી, એમનો હકારાત્મક પ્રત્યુત્તર મળ્યા પછી અમને આશ્વસ્ત થયા છીએ. તો અમે આશા રાખીએ છીએ કે શોર્ટ ટાઈમમાં શિક્ષણ મંત્રી, માન્ય શિક્ષણ મંત્રી શ્રી ચાલુ ભરતી, વિદ્યાસહાયક ભરતીનું પોર્ટલ ઓપન કરી અને અમને ફોર્મ ભરવાની એક તક આપે. નમસ્કાર. વિદ્યાસહાયક ભરતી માટે આજે અમે આજરોજ અમે ગાંધીનગર મુકામે શિક્ષણ મંત્રી સાહેબ અને સીએમ સાહેબને મળ્યા. સીએમ સાહેબનું હકારાત્મક જવાબ હતો અને શિક્ષણ મંત્રી સાહેબનો પણ હકારાત્મક જવાબ હતો. અમે છેલ્લા 2007માં છેલ્લે ભરતી થઈ સીટીબા, એમાં વચ્ચે 5 વર્ષના ગાળો અમારો વેડફાયો છે અને એમાં કોરોના અને 1/8/18ના ઠરાવ, વિવાદિત ઠરાવ, એના કારણે મારા 5 વર્ષ અમૂલ્ય વેડફાઈ ગયા. એના કારણે આજ રોજ અમે વિદ્યાસહાયક ભરતી ચાલુ ભરતીમાં અમે ફોર્મ ભરી નથી શક્યા. પણ આજે અમને વિશ્વાસ છે કે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને મળ્યા પછી, એમનો હકારાત્મક પ્રત્યુત્તર મળ્યા પછી અમને આશ્વસ્ત થયા છીએ. તો અમે આશા રાખીએ છીએ કે શોર્ટ ટાઈમમાં શિક્ષણ મંત્રી, માન્ય શિક્ષણ મંત્રી શ્રી ચાલુ ભરતી, વિદ્યાસહાયક ભરતીનું પોર્ટલ ઓપન કરી અને અમને ફોર્મ ભરવાની એક તક આપે.